શંકાશીલ સ્વભાવના કારણે સંબંધો પર સવાલ ઊભા થાય છે અને જેનું પરિણામ ક્યારેક ખૂબ જ ગંભીર આવતું હોય છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના બની છે સુરતના ઓલપાડમાંથી, જ્યાં આરોપીની શંકાશીલ સ્વભાવના કારણે એક સગીરે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
શંકારૂપી છોડનું બીજ જ્યારે મનમાં ફૂટે તો તેને જળ મૂળમાંથી જ કાઢી નાખવું જોઈએ. સમયાંતરે આ બીજ છોડ અને ત્યારબાદ વૃક્ષ બનતા વાર નથી લાગતી. શંકારૂપી આ વૃક્ષ એક દિવસ પરિવારને વેર વિખેર કરી નાખે છે. સામાન્ય રીતે શંકાના કારણે પતિ પત્ની વચ્ચે થતી બબાલના તો અનેક કિસ્સા સાંભળવા મળ્યા છે, પણ સુરતમાં ઓલપાડના સાયણ વિસ્તારમાં એક સગીરની હત્યા કરી દેવામાં આવી. સુરતમાં વધુ એક હત્યાની ઘટના. આરોપીની શંકાએ સગીરનો લીધો જીવ. પત્ની સાથે વાત કરતા સગીરની પતિએ કરી હત્યા. સનસનીખેજ હત્યાની ઘટના સાયણ વિસ્તારના કાશી ફળિયામાં બની છે. ફોટામાં દેખાતો આ સગીર પાડોશમાં રહેતી પરિણીતા સાથે ઊભો રહી વાતચીત કરતો હતો. સગીરને શું ખબર હતી કે પાડોશમાં રહેતી મહિલા સાથે વાતચીત કરવાની કિંમત તેને પોતાનો જીવ આપીને ચૂકવવી પડશે. પોલીસના સકંજામાં કાળો મુખોટો પહેરી ઊભા રહેલા આ શખ્સનું નામ વિજય વસાવા છે, જેની પર સગીરની હત્યાનો આરોપ છે. પત્ની સાથે વાત કરતા સગીર પર છરીથી હુમલો કરી આરોપી વિજય ભાગી ગયો હતો. સગીરને લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલ લઈ જવાયો હતો, પરંતુ સારવાર મળી તે પહેલા જ તેનું મોત નીપજ્યું. બીજી તરફ પોલીસે વિજય વિરુદ્ધ ગુનો નોંધી કારેલી ગામ નજીકથી તેને ઝડપી જેલ હવાલે કરી દીધો છે.
આ વિજયભાઈ કનાભાઈ વસાવા સગીર વયની વ્યક્તિને ગળાના ભાગે ચાકુના ઘા મારી તેનું મોત નિપજાવી અને ભાગી ગયેલ, જે આરોપીને પકડવા માટે ઓલપાડ પોલીસ સ્ટેશનમાં તમામ પીએસઆઈઓની અલગ અલગ 3 થી 4 ટીમ બનાવી અને અલગ અલગ જગ્યાએ આરોપીને પકડવા માટે રવાના કરેલ. જ્યાં પોલીસને આ ગણતરીના કલાકોમાં બાતમી મળેલ કે આ આરોપી કારેલીથી પોતાના વતન વાલિયા તરફ ભાગી જવાની ફિરાકમાં છે. જ્યાં પોલીસની ટીમે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
પત્ની સાથે સગીરના આડા સંબંધની હતી શંકા. શંકાના સમાધાનના બદલે ખેલ્યો ખૂની ખેલ. હત્યાની ઘટનાની તપાસ કરતી પોલીસે આરોપી વિજય વિશે સ્થાનિકોને પૂછ્યું હતું. સ્થાનિકોએ જણાવ્યું કે વિજય શંકાશીલ સ્વભાવનો છે. નાની નાની બાબતે પત્ની પર શંકા કરતો.
તેની પાડોશમાં રહેતો સગીર વિજયની પત્ની સાથે અવારનવાર વાતચીત કરતો હતો. સગીરના પત્ની સાથે આડા સંબંધ હોવાની વિજયને શંકા હતી. એ શંકાનું શાંતિથી બેસી સમાધાન કરવાની જગ્યાએ વિજયે કાતિલ પગલું ભર્યું. શનિવારની સવારના સમયે ફળિયામાં ઊભો રહી સગીર વિજયની પત્ની સાથે જ્યારે વાતચીત કરતો હતો, એ સમયે વિજય ઘરે આવ્યો અને પત્ની સાથે વાત કરતા સગીરને જોઈ તું કેમ ઊભો છે તેમ કહી ઝઘડો શરૂ કર્યો. આ બાબતે સગીર અને વિજય વચ્ચે ગાળાગાળી અને મારામારી પણ થઈ, જે દરમિયાન ઘરમાં પડેલી છરી લઈ વિજયે સગીરના ગળાના ભાગે મારી દીધી. છરી વાગતા સગીર ફળિયામાં જ ઢળી પડ્યો અને સારવાર મળે તે પહેલા જ તેનું મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
જે મારામારી થવાથી આ વિજયભાઈ કનાભાઈ વસાવાએ ઘરમાં પડેલ ચાકુ લઈ અને આ સગીર વ્યક્તિના ગળાના ભાગે ઘા મારી દીધેલ. જે ગળામાં ઈજા થતાં આ સગીર વયની વ્યક્તિ ભાગી અને બે ત્રણ ઘર નજીક તેના ઘરે પહોંચેલ. ત્યાં તેના બંને ભાઈઓ તેને હોસ્પિટલ લઈ ગયેલ, જ્યાં હોસ્પિટલથી તેને સિવિલમાં રિફર કરેલ, જ્યાં એમ્બ્યુલન્સમાં ડૉક્ટરે તેને મરણ જાહેર કરેલ.
આમ વિજયના શંકાશીલ સ્વભાવે પળવારમાં બધું બરબાદ કરી દીધું છે. વિજયના સ્વભાવે તેને જેલ ભેગો કરી દીધો છે તો એક પરિવારનું કુળદીપક છીનવી લીધો છે. વિજયે ગુસ્સાથી કામ લેવાની જગ્યાએ શાંત મગજ રાખી સગીર સાથે જો વાતચીત કરી હોત તો આજે આવું કંઈ જ ન બન્યું હોત. Uday Jadhav, Gujarat first, Surat.